ધારીથી હું ભવાની દાલબાટી નવલભાઈ બોલું છું. મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે નેવું જણાની દાલ બાટી જોઈએ છે, તો મને કે કાલ બપોરે અમને મળી જાય ખરી? મેં કીધું હા. તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય? મેં કીધું નેવું જણાનું નવ હજાર રૂપિયા પેમેન્ટ થાય. તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના? એટલે મેં કીધેલું કે ભાઈ, તમારે પિસ્તાલીસો રૂપિયા મને એડવાન્સ આપવાના. તો મને કે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ. એટલે મેં કીધું હું વાડીના કામમાં છું, અત્યારે મારી પાસે ટાઈમ નથી. તો મેં મારા મને મને કે તાત્કાલિક કોઈક આવે એવું કરો કે મારા મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ, એને મેં કીધેલું કે ભાઈ તું ઝડપથી જા ને પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે. એટલે એ ભાઈ મારા ગયા. એટલે એવડા લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો. એટલે ભાઈને મોકલેલો, એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા. એટલે ત્યાં જઈને પ્રતિકમાં એ ભાઈએ ફોન ફોનમાં વાત કરાવી. એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતાં કરતાં સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખ્યા, એક સત્યાવીસ હજાર રૂપિયા, કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા.
આશ્ચર્યની વાત તો એ હતી કે ખરેખર આપે પૈસા લેવાના હતા.
અમારે તો પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ એને કીધેલું હતું કે પ્રતિકમાં જઈ તમે ત્યાં જઈને ફોન કરીને કહેવાનું છે કે પિસ્તાલીસો રૂપિયા અમને આપવાના. એટલે ફોનમાં એને વાત કરી, એટલે ભાઈએ સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા, એક પિસ્તાલીસ પિસ્તાલીસ સત્યાવીસ હજાર રૂપિયા નાખી દીધા.
સત્યાવીસ હજાર
આ એ પૈસા એને કોઈ જાણકારી લીધા વિના પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી ભાઈએ અમારા મયુરભાઈ પાસે એકાવન હજાર રૂપિયા માંગ્યા કે તમારે એકાવન હજાર રૂપિયા મને દેવાના.
આપના કહેવાનું સર મેં ટ્રાન્સફર કરી દીધા એમ.
હા, એટલે ઈવડાઈ ભાઈએ એકાવન હજાર રૂપિયા અમારા મયુરભાઈ પાસે લીધા. અમારે તો પૈસા ઉલટાના લેવાના હતા.
ત્યારબાદ એને જાણવા મળ્યું કે મયુરભાઈ તો ખરેખર પેમેન્ટ લેવા માટે આવ્યા હતા.
હા હા, મયુરભાઈ તો પેમેન્ટ લેવા ગયેલા હતા. પછી આવી રીતનો એને ફ્રોડ થયેલો. એટલે ઈવડાઈ ભાઈ પ્રતિકભાઈ કીધું કે આપણી સાથે ફ્રોડ થઈ ગયેલો છે.
અને આપને જાહેર લોકોને જણાવો છો.
જાહેર લોકોને જણાવવાનું કે આવી રીતના કોઈ ફોન આવે તો કોઈ ફસાવવું નહીં, કોઈ જાતનું આવી રીતના ફ્રોડમાં ફસાવવું નહીં. આવી રીતનો ફ્રોડ થાય છે.